Surat railway station પર એક અત્યંત કરુણ ઘટના બનતા બનતા રહી ગઈ હતી. એક મહિલા પોતાના બે નાના બાળકો સાથે આપઘાત કરવા માટે પ્લેટફોર્મ પર પહોંચી હતી, પરંતુ સુરત રેલવે પોલીસની સી ટીમ અને વડોદરા યુનિટના મહિલા અધિકારીઓએ સમયસર દરમિયાનગીરી કરીને તેમને બચાવી લીધા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે મહિલા પોતાના પતિના દારૂની આદતથી ભારે કંટાળી ગઈ હતી. પતિની દારૂની લત અને તેના કારણે થતા ઘરેલું કંકાસથી કંટાળીને મહિલાએ આ આત્યંતિક પગલું ભરવાનું વિચાર્યું હતું. તેણે પોતાના બાળકો સાથે જીવન ટૂંકાવવાનો નિર્ણય કર્યો અને રેલવે પ્લેટફોર્મ પર પહોંચી ગઈ હતી. મહિલાને આપઘાત કરતા જોઈને પોલીસે તુરંત કાર્યવાહી કરી હતી. સુરત રેલવે પોલીસની સી ટીમ અને વડોદરા યુનિટના અધિકારીઓએ મહિલા અને તેના બાળકોને સમજાવ્યા હતા. પોલીસે મહિલાનું કાઉન્સેલિંગ કર્યું હતું અને તેને શાંત પાડી હતી. ત્યારબાદ પોલીસે તેના પતિને પણ પોલીસ સ્ટેશને બોલાવ્યો હતો. પોલીસ સ્ટેશનમાં પતિ પત્ની બંનેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસે પતિને દારૂની લત છોડવા માટે સમજાવ્યું અને તેમને ભવિષ્યમાં આવા પગલાં ન ભરવા માટે સલાહ આપી હતી. અંતે પોલીસે મહિલા અને તેના બાળકોને સલામત રીતે ઘરે મોકલ્યા હતા.